નવા વર્ષ અને પ્રવાસન સિઝનને પગલે જગત મંદિર દ્વારકામાં સુરક્ષાનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. સીસીટીવી કેમેરાથી રખાશે બાજ નજર. યાત્રાધામ દ્વારકા ખાતે આગામી નવા વર્ષની ઉજવણી અને શિયાળુ વેકેશનને ધ્યાનમાં રાખી પ્રવાસીઓના ભારે ઘસારાને પહોંચી વળવા માટે દેવભૂમિ દ્વારકા પોલીસ સજ્જ બની છે. ભગવાન દ્વારકાધીશના દર્શનાર્થે આવતા લાખો શ્રદ્ધાળુની સુરક્ષા અને સુવિધાને પ્રાધાન્ય આપતા જિલ્લા પોલીસ વડા દ્વારા વિશેષ સુરક્ષા યોજના અમલી બનાવવામાં આવી છે. જગત મંદિર પરિસર, ગોમતી ઘાટ અને મુખ્ય બજારોમાં વધારાનો પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે, જેથી કોઈપણ અપ્રિય ઘટનાને ટાળી શકાય અને ભક્તો શાંતિપૂર્ણ રીતે દર્શન કરી શકે. યાત્રિકોની સુરક્ષા માટે અત્યાધુનિક તકનીકનો પણ સહારો લેવામાં આવી રહ્યો છે. સમગ્ર દ્વારકા શહેર અને મંદિર તરફ જતા માર્ગો પર સીસીટીવી કેમેરા દ્વારા 24 કલાક દેખરેખ રાખવામાં આવી રહી છે. ભીડને નિયંત્રિત કરવા માટે મંદિરમાં પ્રવેશ અને નિકાસ માટે અલગ અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત પદયાત્રીઓ અને ખાનગી વાહનો દ્વારા આવતા પ્રવાસીઓ માટે પાર્કિંગની સુવિધાઓમાં વધારો કરવામાં આવ્યો છે. ટ્રાફિક જામની સમસ્યા નિવારવા માટે ટ્રાફિક પોલીસની વિવિધ ટીમો વ્યૂહાત્મક પોઇન્ટ્સ પર ખડે પગે તૈનાત રહેશે. સ્થાનિક વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટના સહયોગથી પોલીસ દ્વારા યાત્રિકો માટે હેલ્પ ડેસ્ક, મદદ કેન્દ્ર પણ શરૂ કરવામાં આવ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારો અને બેટ દ્વારકા જતી ફેરી બોટ સર્વિસ પર પણ મરીન પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર શંકાસ્પદ શખ્સો પર નજર રાખવા માટે સાદા ડ્રેસમાં પણ સુરક્ષા કર્મીઓ તૈનાત રહેશે. દ્વારકા આવતા તમામ યાત્રિકોને પોલીસ દ્વારા સૂચવવામાં આવેલી માર્ગદર્શિકાનું પાલન કરવા અને કોઈપણ બિનવારસી વસ્તુ કે શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક જાણ કરવા અપીલ કરવામાં આવી છે.
હાલમાં ચાલી રહેલ નાતાલ તહેવાર દરમિયાન દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જે પધારતા હોય છે દ્વારકાધીશ મંદિર ખાતે તેમજ આજુબાજુના પર્યટક સ્થાનો તેમજ ધાર્મિક સ્થળો હોય, તેમને લઈને ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પાઠવેલો છે. જે બંદોબસ્ત અન્વયે દ્વારકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એપ્રોક્સિમેટ 412 પોલીસ કર્મચારીઓ તેમજ હોમગાર્ડ્સ, જીઆરડી, એસઆરડીના જવાનોને પણ ફાળવેલા છે, જેમાં 3 પીઆઈ રેન્કના અધિકારીઓ છે, 10 પીએસઆઈ રેન્કના અધિકારીઓ છે. બાકી તમામ પોલીસ સ્ટાફ અહીંયા સુચારુ રૂપે બંદોબસ્ત અત્યારે હાલ ચાલી રહેલ છે.